આ વર્ષે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનની તિથિને લઈ અને થોડી મૂંઝવણ થઈ રહી છે. તો આવો આજે આ વિડીયોમાં જાણીએ કે આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ, આ વખતે ક્યારે છે રક્ષાબંધન, સાચી તારીખ કઈ છે, રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત કયું રહેશે અને ધાર્મિક મહત્વ આ રક્ષાબંધનનું શું છે, આ દિવસે કેવા કેવા યોગોનું નિર્માણ થવાનું છે અને ઉત્તમ મુહૂર્ત રાખડી બાંધવા માટેનું કયું રહેશે, બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું મિત્રો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશભરમાં ધામધૂમથી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધે છે અને ભાઈ તેની રક્ષાનો સંકલ્પ કરે છે. રક્ષાબંધનના દિવસે કાંડા પર બાંધવામાં આવેલ રાખડી માત્ર દોરો નહીં, પરંતુ વિશ્વાસ, પ્રેમ અને કર્તવ્યનું પ્રતીક હોય છે. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે રક્ષાબંધનની તિથિને લઈ અને થોડી મૂંઝવણ થઈ ગઈ છે. તો આવો એવામાં જાણી રક્ષાબંધનની સાચી તારીખ કઈ છે, રાખડી બાંધવાનું મુહૂર્ત કયું રહેશે અને ધાર્મિક આ દિવસનું મહત્વ શું છે. તો સર્વપ્રથમ સર્વ મોટો પ્રશ્ન કે ક્યારે છે રક્ષાબંધન? તો શ્રાવણ મહિનાની પૂનમની તિથિનો પ્રારંભ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે બે કલાક અને બાર મિનિટથી શ્રાવણ મહિનાની પૂનમ તિથિ શરૂ થઈ જશે. નવ ઓગસ્ટ એક કલાક અને બપોરે ચોવીસ મિનિટ પર આ તિથિ રક્ષાબંધનની તિથિ સમાપ્ત થશે. રક્ષાબંધનની તિથિ ઉદય તિથિ પ્રમાણે જોઈએ તો રક્ષાબંધનની ઉજવણી નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. ફરી પાછી તારીખ નોંધો, નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રક્ષાબંધન ઉજવવામાં આવશે, એટલે કે રાખડી પણ નવ ઓગસ્ટના રોજ બંધાશે. હવે જાણીએ કે રક્ષાબંધનના શુભ મુહૂર્તો ક્યાં ક્યાં છે. તો સવારમાં વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્ત છે સવારે ચાર કલાક અને બાવીસ મિનિટથી સવારે પાંચ કલાક અને ચાર મિનિટ સુધી. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી બાર કલાક અને ત્રેપન મિનિટ સુધી રહેશે. સૌભાગ્ય યોગની વાત કરીએ તો સવારે ચાર કલાક અને એક મિનિટથી દસ ઓગસ્ટે સવારે બે કલાક અને પંદર મિનિટ સુધીનો રહેશે. સર્વાર્થ સિદ્ધિ યોગની વાત કરીએ તો નવ ઓગસ્ટ બપોરે બે કલાક અને ત્રેવીસ મિનિટ સુધી રહેવાનો છે. હવે રાખડી બાંધવાના મુહૂર્ત જોઈએ તો હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈને કોઈ ભદ્રા વગર રાખડી બાંધી શકે છે. આ દિવસે સવારે પાંચ કલાક અને પાંત્રીસ મિનિટથી બપોરે એક કલાક અને ચોવીસ મિનિટ સુધી રાખડી બાંધવાનું સૌથી સારું અને શ્રેષ્ઠ મુહૂર્ત છે. હવે જોઈએ કે આ વર્ષે ભદ્રાનો છાયો છે કે નહીં. તો કોઈ પણ માંગલિક કે શુભ કામને લઈ અને પહેલા ભદ્રાકાળ જરૂર જોવામાં આવે છે, જેનાથી તે કામમાં કોઈ પ્રકારના અશુભ પરિણામો સામે ન આવે. તેવામાં રક્ષાબંધનમાં ભદ્રાને જરૂર ધ્યાનમાં રાખવામાં આવે છે. મહત્વનું છે કે આ વર્ષે બહેનો કોઈ ચિંતા વગર ભાઈને રાખડી બાંધી શકે છે.
વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે ભદ્રા આઠ ઓગસ્ટ બપોરે બે કલાક અને બાર મિનિટથી શરૂ થશે, જે નવ ઓગસ્ટના મોડી રાત્રે એક કલાક અને બાવન મિનિટ સુધી રહેવાની છે. એટલે કે કોઈ ભદ્રાનો પ્રભાવ રહેશે નહીં. હવે જોઈએ રક્ષાબંધન પર બનનારા શુભ યોગો વિશે. તો આ વર્ષે રક્ષાબંધન પર નવપંચમ યોગ, સૌભાગ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, પ્રતિયુતિ યોગ, માલવ્ય યોગ, બુધાદિત્ય રાજયોગ જેવા રાજયોગોનું નિર્માણ થવાનું છે. તેવામાં ઘણી રાશિઓને લાભ પણ મળી શકે છે. હવે જોઈએ રક્ષાબંધનનું ધાર્મિક મહત્વ શું છે. રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડામાં રાખડી બાંધે છે. રક્ષાબંધન માત્ર ભાઈ બહેનનું પર્વ નથી, પરંતુ તે વેદ, પુરાણ અને ધર્મશાસ્ત્રોમાં જોડાયેલું છે. આ પર્વ રક્ષા, ધર્મ, કર્તવ્ય અને આસ્થાનું પ્રતીક છે. આ દિવસે મનાવવા પાછળ બે પૌરાણિક કથાઓ પ્રચલિત છે. આ કથાઓ દ્રૌપદી અને શ્રી કૃષ્ણ, રાજા બલિ અને લક્ષ્મીજી સાથે જોડાય છે. હવે જાણીએ અંતમાં રાખડી બાંધવાનો મંત્ર વિશે. જો તમને આ મંત્ર ફાવે તો અવશ્ય બોલીને રાખડી બાંધવી અને ન ફાવે તો આ મંત્ર સાંભળીને રાખડી બાંધવી જોઈએ. મંત્ર આ પ્રમાણે છે: યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામપી બધનામી રક્ષે માચલ માચલ. તો મિત્રો, આ રક્ષાબંધન બે હજાર પચીસ નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.